કેશોદ પ્રેસ કલબના હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી. કેશોદ શહેર તાલુકામાં print media, telemedia, portal media, social media સાથે સંકળાયેલા પ્રતિનિધિઓએ પત્રકારોની સિનિયર પત્રકાર ભરતભાઈ કક્કડના અધ્યક્ષસ્થાનમાં મળી હતી, જેમાં સર્વાનુમતે હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. જેમાં પ્રમુખ તરીકે ગોવિંદભાઈ હડિયા, ઉપપ્રમુખ તરીકે મયુરભાઈ ગોહિલ, મંત્રી તરીકે દિનેશભાઈ મહિડા, મહિલા મંત્રી તરીકે સોમનાબેન બાલાસ, ખજાનચી તરીકે દિનેશભાઈ કાનાબાર, સલાહકાર તરીકે રાજુભાઈ પંડ્યા, સહમંત્રી તરીકે જગદીશભાઈ યાદવ અને IT સેલના કન્વીનર તરીકે ધ્રુવભાઈ ચુડાસમાની વરણી કરવામાં આવી છે. કેશોદ શહેર તાલુકાના નગરજનોને પોતાની સમસ્યાઓ, મુશ્કેલીઓ હોય તો પ્રેસ ક્લબનો સંપર્ક કરવામાં આવશે, તો તેઓની વેદનાને વાચા આપવામાં આવશે. ઉપરાંત સામાજિક, ધાર્મિક સંસ્થાઓને જ્ઞાતિ સમાજના વિવિધ કાર્યક્રમોને પણ પ્રસાર પ્રચાર કરી લોકોને પ્રેરિત કરવામાં આવશે. કેશોદ પ્રેસ ક્લબના નવનિયુક્ત સૌ હોદ્દેદારોને શહેરના નગર શ્રેષ્ઠીઓએ આવકારી અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર શોભના બાલાસ, કેશોદ.
શહેર અને તાલુકાની અંદર મીડિયા ક્ષેત્રે સંકળાયેલા તમામ પત્રકારોની ગત સાંજેના ગોવિંદભાઈના ઓફિસ ઉપર મિટિંગ મળેલી હતી અને આ મિટિંગની અંદર પ્રેસ ક્લબના નવનિયુક્ત હોદ્દેદારોની રચના નિમણૂક કરી અને પ્રેસ ક્લબની રચના જે કરવામાં આવેલી હતી એને કાર્યરત કરવામાં આવેલ છે. તેમાં પ્રેસ ક્લબના પ્રમુખ તરીકે ગોવિંદભાઈ હડિયા, ઉપપ્રમુખ તરીકે ભાઈ શ્રી મયુરભાઈ ગોહેલ, ખજાનચી તરીકે દિનેશભાઈ કાનાબાર, મંત્રી તરીકે દિનેશભાઈ મહિડા, મહિલા મંત્રી તરીકે શોભનાબેન બાલસ, સહમંત્રી તરીકે જગદીશભાઈ યાદવ, IT સેલના ધ્રુવભાઈ ચુડાસમા અને સલાહકાર રાજુભાઈ પંડ્યાની નિમણૂક કરવામાં આવેલ છે. અને કેશોદ શહેરના સામાજિક સંસ્થાઓ, સરકારી કચેરીના અધિકારીઓ તેમજ જે કોઈ લોકોને સરકારશ્રી અથવા તો સિસ્ટમ સાથે કોઈ સમસ્યાઓ હોય કે કોઈ પણ જાતના પ્રશ્નો હોય તો પ્રેસ ક્લબના સભ્યોને સંપર્ક કરી અને માહિતી આપવામાં આવશે, તો તેઓના સમસ્યાઓને, તેઓની વાત વેદનાને અમે કેશોદ પ્રેસ ક્લબ દ્વારા વાચા આપવાનો પ્રયત્ન કરવામાં આવશે અને કેશોદ શહેર તાલુકાના લોકો પ્રેસ ક્લબને આવકારી અને સહકાર આપશે એવી અપેક્ષા રાખીએ છીએ.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.